તોડબાજ મહેન્દ્ર પટેલને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. 4થી 5 કરોડનો તોડ કર્યાનો મહેન્દ્ર પટેલે સ્વીકાર કર્યો છે. 5 દિવસના રિમાન્ડ દરમિયાન મહેન્દ્ર પટેલે મોઢું ખોલ્યું. 50 જેટલી શાળામાં તોડ કર્યાની કબૂલાત કરી છે. સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે કે 50 શાળા પાસેથી તોડ કર્યાની મહેન્દ્ર પટેલે કબૂલાત કરી છે અને અંદાજિત 5 કરોડથી વધુની રકમનો તોડ તેણે કર્યો છે રાજ્યભરની શાળામાંથી. માત્ર એક બે નહીં પણ રાજ્યની કેટલીય શાળાઓ કે જ્યાં ખોટી આરટીઆઈ કરીને પછી શાળા સંચાલકોને બ્લેકમેલ કરીને તોડ કર્યો હોય. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, સૌથી મોટો ખુલાસો મહેન્દ્ર પટેલને લઈને, કઈ કઈ વાતની કબૂલાત તેણે પોતાની પૂછપરછ દરમિયાન કરી?
જો મહેન્દ્ર પટેલની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી હતી, ત્યારબાદ રિમાન્ડ મેળવ્યા હતા. 5 દિવસના રિમાન્ડ દરમિયાન તેમણે રાજ્યભરની 50 જેટલી શાળાઓમાં ખોટી આરટીઆઈ કરી ધમકાવી શાળા સંચાલકોને અને નાણાં પડાવ્યા હોવાની કબૂલાત તેમણે સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ સમક્ષ કરી હોવાનું સત્તાવાર સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. આ 50 જેટલી જે શાળાઓમાં તેમણે તોડ કર્યો છે તેની રકમ રૂપિયા 4થી 5 કરોડ, એટલે 5 કરોડથી પણ વધે તેવી શક્યતા પણ હાલ અધિકારી સૂત્રો પાસેથી મળી રહી છે. બીજી તરફ તેમણે જે તેમની સામે ફરિયાદ થઈ છે એમની જો વાત કરીએ ધ્વનિ, તો 5 ફરિયાદ તેમની સામે અત્યાર સુધીમાં દાખલ થઈ છે અને આ 5 ફરિયાદની જે ટોટલ રકમ છે એ 1 કરોડ ને 54 લાખ છે, એટલે કે 1.5 કરોડનો તોડ તેણે કર્યું હોવાની ફરિયાદ અત્યાર સુધી નોંધાઈ ગઈ છે. 5 કરોડનો પોતે તોડ કર્યો હોવાની તેમણે કબૂલાત આપી છે. જ્યારે તેમની ધરપકડ કરવામાં આવી ત્યારે 1 કરોડ ને 46 લાખ રૂપિયા રોકડા તેમના ઘરેથી સીઆઈડી ક્રાઇમને મળી આવ્યા છે. એટલે આ તમામ આંકડાઓ છે એ કરોડોની ઉપર જાય છે. જે માહિતી હાલ પણ મળી રહી છે એ પ્રમાણે હજુ પણ કેટલીક ફરિયાદ નોંધાઈ શકે છે અને તેમના તોડનો આંકડો હાલ ભલે તેમણે 5 કરોડનો સ્વીકાર કર્યો હોય, કબૂલાત કરી હોય સીઆઈડીના અધિકારીઓ સમક્ષ, પરંતુ હજી એ આંકડો ઘણો જ વધી શકે છે. અને આની સાથે સાથે પોલીસ જો ઝીણવટભરી તપાસ કરશે, તટસ્થ તપાસ કરશે, તો આની અંદર શિક્ષણ વિભાગના પૂર્વ અને વર્તમાન કેટલાક અધિકારીઓ સુધી પણ આ રેલો પહોંચી શકે છે. એની તપાસ પણ હજુ ચાલી રહી છે. જો કે ગઈકાલે કોર્ટમાં રજૂ કરી વધારે રિમાન્ડની માંગણી સીઆઈડી ક્રાઇમે કરી હતી તો કોર્ટે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા છે. પરંતુ અધિકારી સૂત્રો કહી રહ્યા છે કે હજુ બાકીની જે 4 એફઆઈઆર તેની સામે દાખલ થઈ છે તેની અંદર ધરપકડ કરશે અને તેમાં પણ અલગ અલગ રિમાન્ડની માંગણી કરશે.
જી
તપાસ ચાલી રહી છે, દસ્તાવેજ આધારિત આ તપાસ છે અને 10 વર્ષ જૂની આ તપાસ છે, એટલે તપાસ લાંબી ચાલે તેવું લાગી રહ્યું છે. પરંતુ જે અધિકારી છે સીઆઈડી ક્રાઇમના એ દાવો કરી રહ્યા છે કે મૂળ સુધી જઈશું, તમામ તોડ જે એમણે કર્યો છે પછી તે લાખોમાં હોય કે હજારોમાં હોય તેની વિગત મેળવવામાં આવશે અને જે કોઈ આની અંદર ઇન્વોલ્વ છે તેને છોડવામાં નહીં આવે.
જી
હાલ પોલીસ આ રીતનો દાવો કરી રહ્યા છે. તો મુખ્ય બાબત એ 1 કરોડ 54 લાખની તોડની ફરિયાદ કુલ 5 નોંધાઈ ચૂકી છે. 5 કરોડના તોડની કબૂલાત મહેન્દ્ર પટેલ કરી ચૂક્યો છે અને હજુ પણ આગામી દિવસોમાં આ આંકડો વધી શકે છે. જો કે જ્યારે મહેન્દ્ર પટેલની ધરપકડ થઈ ત્યારે 1 કરોડ 46 લાખ રોકડા તેના ઘરેથી પણ પોલીસે જપ્ત કર્યા છે.